Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીને સુશોભિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વડોદરા શહેરને અ, સુંદર બનાવી શકાય, સ્વચ્છ બનાવી શકાય તે દિશામાં અલગ અલગ કામગીરી ચાલી જ રહી છે અને તેવામાં વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી પણ સ્વચ્છ અને સુંદર દેખાય તેવા પ્રયાસો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તે જ અંતર્ગત વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા નવા છોડ અલગ અલગ જે ઓફિસો છે તેની બહાર મૂકવામાં આવી રહ્યા છે. સાથે જ જ્યારે પ્રાંગણમાં શિવજીની પ્રતિમા આગામી દિવસોમાં મુકાવવાની હોય તો તેને લઈને પણ સ્થળની અને આસપાસની સાફસફાઈ કરવામાં આવી છે. વડી કચેરી ખાતે રંગરોગાન સહિતની કામગીરી હાલ ચાલી રહી છે.